હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું લઈને આવી છું મગની દાળના શીરાની recipe, અથવા તો કોઈ એને મગની દાળનો હલવો પણ કહેતા હોય છે. એકદમ સરસ ટેસ્ટી એવી મીઠાઈ છે આ. ફટાફટ કઈ રીતના બની જાય, મગની દાળને પલાળ્યા વિના ઇન્સ્ટન્ટ કઈ રીતના બની જાય તે હું આજે તમારી સાથે શેર કરીશ. તો ચાલો recipe સ્ટાર્ટ કરશું.
તો જોઈ શકો છો, આવી રીતના એકદમ સરસ મજાનો ટેસ્ટી મગની દાળનો શીરો અથવા તો મગની દાળનો હલવો પણ તમે તેને કહી શકો છો. એકદમ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. ફટાફટ ઇન્સ્ટન્ટ કઈ રીતના બની જાય, મગની દાળને પલાળ્યા વિના આ શીરો ફટાફટ કઈ રીતના બને તે હું આજે તમારી સાથે શેર કરીશ. એટલો જ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો તેના માટે એટલી વસ્તુ જોશે. સૌપ્રથમ તો મગની દાળ લેવાની છે. મગની દાળ જે ફોતરા વિનાની આવે છે તેનો ઉપયોગ કરવાનો છે. જેટલી દાળ હોય એટલું જ ઘી લેવાનું, એટલું દૂધ એક વાટકો અને એટલી જ ખાંડનો ભૂકો લીધો છે. થોડા ડ્રાય ફ્રૂટ્સ ચોઈસ પ્રમાણે અને એક ચમચી રવો, એક ચમચી ચણાનો લોટ. આ રીતના ઇન્ગ્રીડિયન્ટ્સનું માપ રહેશે. ઘીનું માપ છે એ દાળ જેટલું જ રાખવાનું રહેશે અને બાકી પાણી જોશે. તો સૌપ્રથમ આપણે મગની દાળને એકદમ સરસ રીતના ધોઈ લેવાની છે. આપણે આને પલાળીને નથી લેતા, એટલા માટે ઇન્સ્ટન્ટ કઈ રીતના બની જાય એ રીતે બનાવીશું. તો પહેલાં તો મગની દાળને આપણે ધોઈ લેવાની છે, નહીંતર જો પલાળવાની હોય તો તમારે બેથી ત્રણ કલાક માટે આને ધોઈ અને સરખી રીતના પલાળીને બેથી ત્રણ કલાક માટે રાખવાની હોય છે. પછી મિક્સરમાં તેને ક્રશ કરીને ઉપયોગમાં લેવાની હોય છે. એ રીતના પણ તમે બનાવી શકો છો. તો બધું જ પાણી છે નિતારી લેવાનું, બેથી ત્રણ વખત દાળને ધોઈ લેવાની છે. તો આવી રીતના મેં દાળ છે પ્રોપર સરસ રીતના ધોઈ લીધી છે. બસ આમાં હવે મોઇશ્ચરનો ભાગ છે તે ન રહે એટલા માટે આવી રીતના કોઈ પણ એક કોટનનું કપડું લઈ લેવાનું. તેની ઉપર આપણે બધી દાળ છે એ એડ કરી અને મોઇશ્ચર છે થોડું થોડું આવી રીતના કપડામાં તમે ઘસશો ને એટલે પાણી છે તે કપડામાં ચૂસાઈ જશે અને દાળ છે એ લગભગ ઓલમોસ્ટ પચાસ ટકા જેટલી કોરી થઈ જશે. એટલે કે પાણીનો ભાગ બિલકુલ ન રહે એટલા માટે આપણે આ પ્રોસેસ કરીએ છીએ. તમે ડાયરેક્ટ પણ શેકી શકો છો, તો શેકાતા થોડી વાર લાગશે, પરંતુ આવી રીતના કપડામાં થોડું એવું ડ્રાય કરી અને પછી આપણે તેને શેકવા માટે લેશું. તો આવી રીતના કોઈ પણ એક વાસણમાં દાળને પ્રોપર રીતના શેકી લેવાની છે. અત્યારે જોઈ શકો તો થોડું એવો પાણીનો ભાગ હશે, મોઇશ્ચરવાળી હશે, તે એકદમ હલકી ફૂલકી થઈ જાય, શેકાઈ જાય એકદમ સરસ રીતના, ત્યાં સુધી તેને આપણે શેકી લેવાની છે.
પ્રોપર રીતના જોઈ શકો છો, આવી રીતના એકદમ કોરી થઈ ગઈ છે, એકદમ સરસ શેકાઈ ગઈ છે, દાળ પરફેક્ટ શેકાઈ ગઈ છે. તો બસ હવે આપણે તેને મિક્સી જારમાં લઈ અને તેનો આપણે ભૂકો કરવાનો છે. તો આવી રીતના મિક્સી જાર લઈ લીધું છે, તેની અંદર આપણે શેકેલી દાળ છે તે એડ કરી દેશું બધી જ, અને તેનો આપણે ભૂકો કરી લેવાનો છે. એકદમ ફાઇન ભૂકો કરી લેવાનો છે, દાણેદાર ન રહે તેનું ધ્યાન રાખવાનું. એકદમ ફાઇન ભૂકો થઈ જાય ત્યાં સુધી મિક્સી જારમાં તેને આપણે ફેરવી લેશું. તો જોઈ લઈએ, તો જોઈ શકો છો એકદમ સરસ મજાનો દાળનો ભૂકો થઈ ગયો છે, શેકેલી દાળનો ભૂકો તૈયાર છે. જો પલાળીને લ્યો તો બસ આવી રીતના જ એ પ્રોસેસ કરવાની રહેશે. તો પલાળેલી દાળને આપણે મિક્સી જારમાં ક્રશ કરી લેવાની. હવે આવી રીતના થોડું એવું પહેલાં ઘી લઈ લેશું અને તેની અંદર આપણે જે ડ્રાયફ્રૂટ્સ લીધા છે તેને આપણે શેકી લેશું. તમે એમને પણ ડ્રાયફ્રૂટ્સ તેમાં એડ કરી શકો છો, પરંતુ શેકેલા લેશો તો તેનો ટેસ્ટ છે ખૂબ જ સરસ આવશે, એકદમ ક્રન્ચી આવશે, મોઢામાં જ્યારે આવશે પીસ એકદમ ક્રન્ચી આવશે. તો આવી રીતના થોડું એવું શેકી લેવાના છે ડ્રાયફ્રૂટ્સ. હવે ફરીથી આવી રીતના એક ચમચા જેટલું ઘી લઈ લેવાનું છે. થોડું ઘી ગરમ થાય એટલે જે આપણે એક ચમચી રવાનો લોટ અને એક ચમચી ચણાનો લોટ લીધો હતો તેને આપણે સૌથી પ્રથમ શેકવા માટે લઈ લેશું. તો આવી રીતના બંને લોટને આપણે એક મિનિટ માટે શેકી લેવાના છે સરખી રીતના. ચણા ચણાનો લોટ અને રવાનો લોટ નાખવાથી મગની દાળનો શીરાનો ટેસ્ટ છે વધી જાય છે. તમે એકલા મગની દાળનો પણ શીરો બનાવી શકો છો, પરંતુ આ નાખશો તો એકદમ સરસ ટેસ્ટી એવો શીરો બનીને તૈયાર થાય છે. તો બસ આવી રીતના આપણે એક મિનિટ શેકી લીધા પછી જે મગની દાળનો ભૂકો આપણે કરીને રાખ્યો હતો શેકેલો, બસ તે એડ કરવાનો છે. તો આવી રીતના મગની દાળનો ભૂકો છે તે એડ કરી દેશું અને મિક્સ કરી દેશું. બધો જ ભૂકો છે તે એડ કરી દેવાનો છે, મિક્સ કરી દેવાનો છે. અને હવે તેને આપણે પ્રોપર રીતના મીડિયમ આંચ ઉપર શેકવાનો છે, હાઈ ફ્લેમ ઉપર નથી શેકવાનો. તો બસ હવે આપણે તેને પ્રોપર રીતના મીડિયમ આંચ ઉપર એકદમ મિક્સ કરતું જવાનું છે અને પ્રોપર રીતના શેકી લેવાનો છે. જરા પણ કચાશ ન રહેવી જોઈએ, એકદમ સરસ રીતના આને શેકવાનો છે. જો કચાશ રહેશે તો મગનો દાળની સુગંધ છે એ પ્રોપર નહીં આવે, શીરો છે પ્રોપર રીતના નહીં બને.
તો આવી રીતના બસ થોડીવાર પાંચક મિનિટ જેટલું આમ શેકી લીધા પછી આપણે ફરીથી તેની અંદર થોડું એવું ઘી ઉમેરીશું. આપણે ઘી છે એક હારે બધું નથી ઉમેરી દીધું, થોડું થોડું કરીને ઘી ઉમેરીશું, જેના લીધે શીરાનો ટેસ્ટ છે વધી જશે અને એકદમ સરસ એવો શીરો બનીને તૈયાર થશે. તો આવી રીતના જોઈ શકો છો, પાંચક મિનિટ આવી રીતના શેકી લીધા પછી હવે આપણે ફરીથી તેની અંદર થોડું એવું ઘી ઉમેરીશું. તો આવી રીતના એક ચમચો આપણે ઘીનો લેશું. ટોટલ આપણે આમાં જેટલું લો મગની દાળ હતી બસ એટલું ઘી લીધું છે, ટોટલ એટલા ઘીનો ઉપયોગ થશે. હવે આપણે આને પ્રોપર રીતના શેકી લેવાનું છે. તમે જોઈ શકો છો આવી રીતના ઘી નાખવાથી એકદમ લોટ છે પ્રોપર પરફેક્ટ રીતના શેકાય છે. એક હારે બધું જ ઘી છે એડ નહીં કરી દેવાનું, આવી રીતના થોડું થોડું કરવાનું. હવે લોટ શેકાય છે ત્યાં સુધીમાં આપણે પાણી ગરમ કરવાનું છે. તો જેટલો મગની દાળ હતી તેનું ત્રણ ગણું આપણે પાણી જોશે, અથવા તો દૂધ તમે લેતા હોવ તો બે ગણું પાણી અને એક વાટકો દૂધ. એટલે કે આવી રીતના દૂધમાં મેં કેસર થોડું ઉમેરી દીધું છે, એટલે કેસરવાળું દૂધ બનાવી દીધું છે. એટલે કે એક ભાગ મગની દાળ ત્રણ ભાગનું તમારે પાણી દૂધ એવું લેવાનું રહેશે. તો જોઈ શકો છો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે, કલર ચેન્જ થઈ ગયો છે અને એકદમ સુગંધ આવવા લાગી છે. આવી રીતના પ્રોપર લોટને શેકાવા દેવાનો છે. અને હવે આપણે જે પાણી ગરમ કરેલું હતું તેને આપણે થોડું થોડું એડ કરતું જવાનું છે આવી રીતના અને મિક્સ કરતું જવાનું છે. જોઈ શકો છો પાણી નાખશું એટલે એકદમ લોટ છે ફૂલવા લાગશે, કણીદાર થશે અને એકદમ સોફ્ટ થવા લાગશે. તો આ પ્રોસેસ છે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આવી રીતના થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. ઘણા લોકો છે અત્યારે અહીંયા પાણીમાં ખાંડ પણ ઉમેરી દે છે, એટલે કે ચાસણી જેવું બનાવી અને તે એડ કરતા હોય છે, પરંતુ આપણે ખાલી પાણી જ લીધું છે ગરમ, ચાસણી નથી બનાવી. આપણે ખાંડનો ભૂકો છે તે એડ કરવાનો છે. તમે આમાં ખાંડ પણ આખી લઈ શકો છો. તો અત્યારે તમારે પાણીમાં તે એડ કરી દેવાની અને તે ખાંડવાળું પાણી તે આમાં એડ કરી દેવાનું, એ રીતના પણ બની શકે છે, પરંતુ હું આ રીતના બનાવું છું. તો બસ પાણી નાખ્યા પછી બધું જ પાણી છે જોઈ શકો છો શોષાઈ ગયું છે. હવે આપણે તેમાં એક વાટકો જે દૂધ રાખેલું હતું કેસરવાળું તે એડ કરીશું. તમે અત્યારે અહીંયા માવો પણ લઈ શકો છો, માવાનો પણ ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો છો, પરંતુ આપણે દૂધનો ઉપયોગ કર્યો છે તો માવાની જરૂર નહીં પડે, એટલો જ સરસ એવો શીરો બનીને તૈયાર થશે.
તો આવી રીતના દૂધ નાખી મિક્સ કરી દેવાનું છે. કેસરવાળું દૂધ છે, તમારે કેસર ન નાખવું હોય તો ઓપ્શનલ છે, તો ખાલી તમારે દૂધ જ લેવાનું રહેશે. તો આવી રીતના દૂધ પણ આખું ઓબ્ઝર્વ થઈ જાય ત્યાં સુધી તેને આપણે પ્રોપર રીતના મિક્સ કરી દઈશું. ફટાફટ જોઈ શકો છો દૂધ પણ એકદમ સરસ તેમાં ઓબ્ઝર્વ થઈ ગયું છે. દાણે દાણામાં એકદમ સરસ દાણો હવે પોચો થવા માંડ્યો છે. શીરો છે એકદમ સરસ મજાનો બનવા આવ્યો છે. હવે આપણે આમાં એક ચમચી ફ્રેશ તાજી એવી દૂધની મલાઈ નાખીશું. આવી રીતના એકદમ તાજી ફ્રેશ હોય ને તે નાખજો, જેના લીધે શીરાનો ટેસ્ટ છે એકદમ વધી જશે. અને જે માવાની કચાશ છે કે માવો નથી નાખ્યો તો એ કચાશ છે એ દૂધની તર છે પૂરી કરશે, એટલે માવાની જરૂર નહીં પડે. બસ હવે આવી રીતના પ્રોપર મિક્સ કરી લેવાનું. તો જોઈ શકો છો એકદમ સરસ મજાનો શીરો છે એ બનવા આવ્યો છે. બસ હવે એક જ મિનિટમાં બની જશે. તો બસ હવે આપણે તેની અંદર જે દળેલી ખાંડ હતી તે એડ કરી દેવાની છે. એક વાટકી આખી ખાંડ પણ તમે લઈ શકો છો. મેં અત્યારે અહીંયા દળેલી ખાંડનો ઉપયોગ કર્યો છે એટલે ફટાફટ મિક્સ થઈ જાય. તો ખાંડ નાખ્યા પછી મિક્સ કરી દેવાનું અને ખાંડ નાખ્યા પછી શીરો છે એ થોડો એવો ઢીલો પડશે, એટલે કે ખાંડ ઓગળશે એટલે થોડો એવો ઢીલો પડશે, જોઈ શકો છો. તો આવી રીતના ખાંડ છે પ્રોપર રીતના મિક્સ કરી દેવાની છે. દળેલી છે એટલે ફટાફટ મિક્સ થઈ જશે, જરા પણ વાર નહીં લાગે. જોઈ શકો છો ફટાફટ ખાંડ છે મિક્સ થઈ ગઈ છે શીરામાં. તો બસ હવે આપણે તેની અંદર જે ડ્રાયફ્રૂટ્સ શેકીને રાખ્યા હતા ઘીમાં તે એડ કરીશું. ઉપરથી આપણે એક ચમચો આવી રીતના ઘીનો એડ કરીશું. ટોટલ આખી વાટકી ઘીની આપણે એડ કરી દીધી છે. બસ હવે આપણે તેને મિક્સ કરી દઈશું. આવી રીતના કોઈ પણ શીરામાં ઉપરથી ઘી લેવાથી શીરાનો ટેસ્ટ છે અને શીરામાં જે ઘીની શાઇનિંગ છે એ વધી જાય છે. એટલે તમે કોઈ પણ શીરો બનાવો આવી રીતના ઉપરથી એક ચમચી જેટલું ઘી છે એડ કરી દેવાનું, તો એકદમ સરસ મજાનો શીરો બનીને તૈયાર થશે. તો આવી રીતના ફટાફટ જોઈ શકો છો કે શીરો બનીને તૈયાર થઈ ગયો છે અને ઘી છે એ આવી રીતના છૂટું પડવા લાગ્યું છે ફટાફટ, અને બધું જ દૂધ પાણી ઓબ્ઝર્વ થઈ ગયું છે અને એકદમ સરસ મજાનો સોફ્ટ દાણેદાર અને એકદમ સુગંધ આવી રહી છે શીરાની. તો પરફેક્ટ શીરો બનીને તૈયાર થયો છે. આવી રીતના જોઈ શકો છો ઘી છે એ છૂટું પડવા લાગ્યું છે. તો બસ હવે આપણે ગેસની ફ્લેમ છે બંધ કરી દઈશું, કારણ કે શીરો છે પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયો છે.
જોઈ શકો છો, એકદમ સરસ મજાનો સોફ્ટ એવો શીરો ફટાફટ દાળને પલાળ્યા વિના પણ એકદમ સરસ બનીને તૈયાર થઈ શકે છે. તો બસ હવે આપણે તેને સર્વ કરીશું. તો આવી રીતના બસ તેને એક બાઉલમાં આપણે સર્વ કરી લેશું. ગરમા ગરમ આ શીરો છે ખાવાની ખૂબ જ મજા આવે છે. તમારે જ્યારે પણ ખાવો હોય ત્યારે આવી રીતના ગરમા ગરમ બનાવીને તમે સર્વ કરી શકો છો. તો જોઈ શકો છો, એકદમ સરસ ઘીની શાઇનિંગ આવે છે. ઉપરથી પણ હજી તમારે થોડું ઘી, જો તમને વધારે પડતું પસંદ હોય તો તમે હજુ પણ ઘી થોડું એડ કરી શકો છો, અથવા તો થોડું ઘી ઓછું કરવું હોય તો એ પણ કરી શકો છો. તો બસ એકદમ સરસ મજાનો મગની દાળનો શીરો અથવા તો મગની દાળનો હલવો બનીને તૈયાર છે. બસ હવે આપણે તેને થોડા એવા ડ્રાય ફ્રૂટ્સથી ગાર્નિશ કરીશું. તમને ભાવતા તમે આમાં કોઈ પણ ડ્રાય ફ્રૂટ્સ એડ કરી શકો છો. આપણે શેકેલા ડ્રાય ફ્રૂટ્સ તો એડ કર્યા જ છે. બસ હવે ગાર્નિશમાં આવી રીતના થોડા એવા ડ્રાય ફ્રૂટ્સ એડ કરીશું. તો એકદમ સરસ મજાનો ટેસ્ટી એવો મગની દાળનો શીરો અથવા તો મગની દાળનો હલવો બનીને તૈયાર છે. જો તમને મારી આ recipe પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને તમે કોઈ અલગ રીતથી બનાવતા હોવ તો તે પણ તમે મને જરૂરથી શેર કરજો. તો બસ મળું છું આવી રીતના અલગ અલગ વાનગી લઈ નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.